વાવની પેટા ચૂંટણીની જાહેરાત થઈ ત્યારથી એક પછી એક પ્રહાર શરૂ થઈ ગયા. કોંગ્રેસ ભાજપ ઉપર કરે, ભાજપ કોંગ્રેસ ઉપર કરે, પરંતુ ક્યાંય કોઈ ઉમેદવાર છે, કોઈ નેતા છે, એકબીજાનું નામ લીધા વગર પ્રહાર કરે. પરંતુ અચાનક આ બધાની વચ્ચે અપક્ષ ઉમેદવાર Mavji Patel મેદાને આવ્યા અને સીધું જ સી આર પાટીલનું નામ લઈ અને કહ્યું કે આ વખતે તો પાટીલનો પાવર ઉતારવાનો છે અને પાટીલનો પાવર ઉતારવાનો છે, આ નિવેદન આપ્યું. એમના પછી સી આર પાટીલના વાવમાં ધામા પણ જોવા મળ્યા, કારણ કે તેમણે ત્યાં પણ ચૂંટણી પ્રચાર કર્યો. પરંતુ આ બધાની વચ્ચે એક પોસ્ટ એટલી અગત્યની છે, કારણ કે માવજી પટેલને ખુલ્લેઆમ સમર્થન કરવામાં આવ્યું છે અને એ છે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા. ગોપાલ ઇટાલિયાએ એક ટ્વીટ કર્યું છે, જબરદસ્ત લખ્યું છે માવજી પટેલને લઈને, સી આર પાટીલને લઈને. શું છે આ બધી જ વાત કરી આજના વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. માવજી પટેલે જાહેરમાં જ સી આર પાટીલને ટોણો મારી અને કહી દીધો કે તમને જે પાવર છે, જે તમે મેન્ડેટ લઈને આવ્યા છો, સ્વરૂપજી ઠાકોરને ટિકિટ આપવામાં આવી એટલે ક્યાંક ને ક્યાંક માવજી પટેલ છે તે નારાજ જોવા મળ્યા અને અપક્ષ ઉમેદવારી કરી દીધી. હવે આ અપક્ષ ઉમેદવાર તરીકે તેઓ ઉભા રહ્યા એટલે ક્યાંક તેમને કોંગ્રેસને તો એટલો ફાયદો નથી, પરંતુ ભાજપને પણ ફાયદો નથી, કારણ કે બંનેને નુકસાન છે. બંનેને પરસેવો છોડાવવા માટે માવજી પટેલ મેદાને આવ્યા છે અને ત્યાંના નેતાઓ પણ એવું કહી રહ્યા છે કે માવજી પટેલ અત્યારે રેસમાં ઊભા છે, રેસમાં આગળ છે, તો એટલા માટે કારણ કે ભાજપ અને કોંગ્રેસ બંનેને ડર છે કે જો માવજી પટેલ અપક્ષ તરીકે હજુ પણ ચૂંટણી લડે, જો ચૂંટણીના દિવસે તેઓ બેસી ન જાય તો ક્યાંક ને ક્યાંક બંનેને ફટકો છે. ઠાકોર સમાજ પછી ચૌધરી સમાજ આવે છે, એટલે ચૌધરી સમાજના લોકો છે, ચૌધરી મતદારો છે, એ ક્યાંક ઠાકોરને મત આપવા માટે બે વખત વિચાર કરશે. પરંતુ જો તેમનો જ કોઈ ઉમેદવાર હોય મેદાનમાં તો ક્યાંય તમને સંકોચ નથી અને તેઓ સીધા જ મત માવજી પટેલને આપી દે. માવજી પટેલ માવજી ચૌધરી છે. અને પછી ગોપાલ ઇટાલિયા આગળ લખ્યું છે કે છાસ લેવા જાવું અને દોણું સંતાડવું એ અમારા કાઠિયાવાડમાં કહેવત છે. આ કહેવત ગુજરાતના રાજકારણમાં ખૂબ લાગુ પડે છે. અહીં એટલા માટે ટોણો માર્યો છે કે જ્યારે પણ કોઈ નિવેદન આપે છે, કોઈ એકાબીજા ઉપર આક્ષેપ પ્રત્યાક્ષેપ કરે છે, ત્યારે સવાલ એ હોય છે કે કોઈ નામ નથી લેતું, ફક્ત કહે છે કે આમણે કામ નથી કર્યા, જેમનું શાસન હતું, જે જીતીને આવ્યા હતા તેમણે કામ નથી કર્યા. ભાજપ કોંગ્રેસ ઉપર પ્રહાર કરે, કોંગ્રેસ ભાજપ ઉપર પ્રહાર કરે, પરંતુ પહેલીવાર અહીંયા આપણે એ જોયું છે કે માવજી પટેલે ખુલ્લેઆમ જાહેરમાં કહી દીધું હતું, જાહેરમાં ખુલ્લેઆમ ટોણો માર્યો હતો સી આર પાટીલને કે આ વખતે એમનો પાવર ઉતારવાનો છે. એટલે અહીંયા એક કહેવત માવજી પટેલે જે સી આર પાટીલને કહી છે તે ખૂબ અગત્યની છે. હવે વાત આવે છે ચૂંટણી હોય કે પછી કોઈ ઘટના બને ત્યારે મોટા મોટા ફાંકા ફોજદારી કરવી હોય અને નિષ્પક્ષ દેખાવાની ખંજવાળ આવે અને પાટીલ કે સંઘવીનું નામ લઈને બોલવામાં જેને ડર લાગે એવા ડરપોક વ્યક્તિઓ તંત્ર, સરકાર, અધિકારી, પ્રશાસન, સિસ્ટમ આવા શબ્દો ઉપયોગ કરીને વિરોધ કરવાની પોતાની પણ પોતાની ખણ મટાડે છે. જોયું છે કે તંત્ર ઉપર નિવેદન કરવામાં આવે, અત્યારે જે હાલમાં સરકાર છે એવા શબ્દો પ્રયોગ કરીને નિવેદન આપવામાં આવે, પરંતુ અહીંયા માવજી પટેલે જે સીધો ટોણો માર્યો છે એટલે તેઓ તેમને વખાણી પણ રહ્યા છે.
હવે વાત આવે છે તંત્ર, સરકાર, અધિકારી, સિસ્ટમ વગેરે રૂપાળા શબ્દોને ઓથ લેવાના બદલે પાટીલનો પાવર ઉતારવાનો છે. આ શબ્દો માવજીભાઈને એક જનતાની નજરમાં પાવરફુલ વ્યક્તિ તરીકે રજૂ કરે છે. માવજીભાઈ સાથે મારે કોઈ પરિચય નથી, છતાંય એના શબ્દોના કારણે હું આટલી પોસ્ટ લખવા પ્રેરાયો છું. કઈ રીતે ગોપાલ ઇટાલિયાએ આ પત્ર એટલે કે આ પોસ્ટ લખી છે એમના ઉપરથી સ્વાભાવિક છે, સ્પષ્ટપણે આપણને દેખાઈ આવે છે કે તેઓ તેમનાથી પ્રેરિત થઈ રહ્યા છે. આગળ તેઓ શું લખે છે એ પણ એક જોવા જેવું છે, કારણ કે અત્યારે જે વાહવાહી કરી રહ્યા છે એ અચાનક તેઓ કંઈક બીજા અંદાજમાં પણ ગોપાલ ઇટાલિયા આવી જાય છે. હવે વાત આવે છે યાદ રાખવાની. હવે અહીંયા ટોણા શરૂ થાય છે. ગોપાલ ઇટાલિયા હવે માવજી પટેલને સ્પષ્ટ શબ્દોમાં તેમને કહી રહ્યા છે કે તમારે ધ્યાન રાખવાની જરૂર છે, જેવું જૂના નેતાઓએ કર્યું છે એવું તમારે નથી કરવાનું. સત્તામાં બેઠેલો માણસ ક્યારેય પાવરફુલ નથી હોતો, પરંતુ પાવરફુલ પદ ઉપર બેઠેલા માણસને લલકાર કરી શકે વ્યક્તિ પાવરફુલ હોય છે. પાટીલ હોદ્દાના કારણે પાવરફુલ હશે, પરંતુ પાટીલને લલકારનારા માવજીભાઈ રિયલ પાવરફુલ વ્યક્તિ ગણી શકાય. અહીંયા એમણે સમર્થન આપ્યું છે માવજી પટેલને. પોતે આમ આદમી પાર્ટીમાં છે, તેઓ માવજી પટેલને સમર્થન આપી રહ્યા છે આ પોસ્ટ દ્વારા. પણ ક્યાંક આપણે થોડા દિવસ પહેલા પણ જોયું હતું કે જે આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે, તેમણે કોંગ્રેસને સમર્થન આપવાની વાત કરી હતી. આ બેઠક ઉપર ક્યાંક ત્રિપાંખીયો જંગ જામવાનો હતો, ભાજપ, કોંગ્રેસ અને આપનો, પરંતુ અચાનક આમ આદમી પાર્ટીએ ચૂંટણી લડવાની ના પાડી અને પછી અચાનક આવ્યા અપક્ષ ઉમેદવાર માવજી પટેલ. ત્રિપાંખીયો જંગ તો અત્યારે છે, પરંતુ આજ આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા હવે શું કહી રહ્યા છે તે પણ સાંભળી લઈએ. જો કે એક બહુ મોટી તકલીફ પણ ધ્યાને લેવા જેવી છે. હવે અહીંયાથી સમજવા જેવી વાત આવે છે, આ ચૂંટણીનું સમીકરણ અહીંયાથી આખે આખું બદલાઈ જાય છે. ભાજપની સામે લલકાર કરીને ચૂંટણી જીતીને પછી ભાજપના જ ખોળામાં બેસી જવા વાળાનું લિસ્ટ લાંબુ છે. ધાનેરા વિધાનસભાના ધારાસભ્ય માવજી દેસાઈ અને વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા આવી જ રીતે ભાજપની સામે ચૂંટણી લડીને અપક્ષમાં જીતી ગયા, પણ પરિણામના દિવસે જ તેઓ ભાજપના ખોળામાં બેસી ગયા. હજુ પણ અહીંયા આપણે એક દાખલો જોયો, બે હજાર બાવીસની અંદર જે ધાનેરાની અંદર ટિકિટ માવજી દેસાઈને નહોતી આપવામાં આવી. માવજી દેસાઈ માવજી રબારી સમાજમાંથી આવે છે, એટલે અહીંયા તેમને એવું હતું કે રબારી સમાજની સંખ્યા અહીંયા વધારે છે તો તેમને ટિકિટ આપવામાં આવે, પરંતુ ભાજપ કે કોંગ્રેસ બંનેમાંથી કોઈએ રબારી સમાજને ટિકિટ ન આપી, એટલે માવજી દેસાઈ નારાજ થયા. અપક્ષ ઉમેદવારી તરીકે તેમણે ફોર્મ ભર્યું અને તેઓ જીતી ગયા. પણ ક્યાંક ચૂંટણી ટાણે તેઓ તેમના ખોળામાં પણ બેસી ગયા, એ પણ આપણે જોયું છે. એટલે હવે સવાલ અહીંયા એ થાય છે કે જો માવજી દેસાઈ ખોળામાં બેસી ગયા તો માવજી પટેલ બેસશે કે નહીં? કારણ કે અગાઉના દિવસોમાં પણ જોયું છે, જ્યારે જ્યારે અપક્ષ ઉમેદવારી તરીકે માવજી પટેલે ફોર્મ ભર્યું છે ત્યારે કાં તો ચૂંટણી ટાણે કાં તો પછી ચૂંટણીનું જે પરિણામ આવે એ સમયે તેઓ કોઈ પણ પક્ષ, જે સત્તાધારી પક્ષ હોય છે, તેમના ખોળામાં બેસી જાય છે. એટલે હવે અહીંયાથી બીજી વાત એ પણ શરૂ થાય છે, પાટીલ કે સંઘવી જીવનમાં ક્યારે અપક્ષ જીતી શકે એવી તેમની ક્ષમતા નથી, પરંતુ જે લોકો અપક્ષ જીતવાની તાકાત ધરાવે છે એવા લોકોને કઈ લાચારી કે લાલચ હશે કે અપક્ષ જીતીને પણ પાટીલના ખોળે બેસવું પડે છે, એ વિચારવું પડે. છેલ્લી વાત, અત્યાર સુધી સમર્થન આપ્યું ગોપાલ ઇટાલિયાએ, હવે ગોપાલ ઇટાલિયા માવજી પટેલને ટોણો મારી રહ્યા છે. પરિણામ તો જનતા જનાર્દન નક્કી કરશે, પણ જો કદાચ કદાચ માવજીભાઈ ચૌધરી ભૂલથી જીતી જાય તો ચૂંટણીના પરિણામના દિવસે બપોર પહેલા જ પાટીલના ખોળામાં બેસી જાય એવું બનવાની એક હજાર ટકા સંભાવના છે. એક હજાર ટકા સંભાવના ગોપાલ ઇટાલિયા એટલે આપી છે કારણ કે આગામી દિવસોમાં, પહેલા ભૂતકાળમાં પણ આપણે જોયું છે કે અપક્ષ તરીકે માવજી પટેલ મેદાનમાં ઊભા હોય, ખાસા મત તેમને મળ્યા હોય અને અચાનક ચૂંટણી ટાણે તેઓ પાણીમાં બેસી જાય, જે સત્તાધારી પક્ષ હોય તેમની સાથે બેસી જાય. એટલે આ વખતે સવાલ એ છે કે ચૂંટણી ટાણે જો માવજી પટેલ પાણીમાં બેસે, અને તેમણે અત્યારે સી આર પાટીલને લલકાર પણ ફેંક્યો છે કે પાટીલનો પાવર ઉતારવાનો છે, તો તેઓ શરમે અને ધર્મે ક્યાંક બેસે છે કે પછી નથી બેસતા? ચૌધરી સમાજના મતદારો વધારે છે, એટલે ક્યાંક ચૌધરી સમાજને પણ એવું હોય કે અમારા ઉમેદવાર છે, અમે એમને મત આપીએ, જીતાડીએ. આ બાજુ ઠાકોર સમાજને પોતાના તરફ કરવા માટે ગેનીબેન ઠાકોર મહેનત કરી રહ્યા છે, કારણ કે બેઠક એમની છે. હવે અહીંયા બેઠક છે કોણ કોના નામે લઈ જાય છે એ જાણવું સમજવું જરૂરી છે, કારણ કે માવજી પટેલને જીતવા માટે અત્યારે તેઓ રેસમાં આગળ છે, કારણ કે માવજી પટેલ એવું કહી રહ્યા છે કે આ બંને નવા ઉમેદવારો છે, હજુ નાની વયના છે, એટલે મેં જ આજે દિવાળી જોઈ છે, મને ખબર છે કે અહીંયા કોણ જીતે. માવજી પટેલ અત્યારે ત્યાંના નેતાઓ, ત્યાંના પત્રકારો બધા એવું કહી રહ્યા છે કે ભાજપને સૌથી વધારે મુશ્કેલી પડી શકે એમ છે, કારણ કે ચૌધરી સમાજના મતદારો પણ ઠાકોર સમાજથી બીજા નંબરે આવે છે. એટલે જો હજુ પણ માવજી પટેલ રેસમાં આગળ છે, તેઓ ચૂંટણી લડવાના છે, તો સૌથી વધારે તકલીફ છે તે ભાજપને પડવાની છે. એટલે અહીંયા પહેલા એવું લાગતું હતું કે ઠાકોર વર્સિસ ઠાકોર, આ બેઠક લગભગ સાત વર્ષથી ગેનીબેન ઠાકોર પાસે છે, બે ટર્મથી તેઓ ત્યાં ચૂંટણી જીતીને આવ્યા છે, એટલે ઠાકોર સમાજને પોતાની તરફ કરવા માટે ગેનીબેન ઠાકોર પણ એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. બીજી તરફ આ વખતે ભાજપે એવો દાવ રમ્યો કે અહીંયાથી કોંગ્રેસે ગુલાબસિંહ રાજપૂતને ટિકિટ આપી તો તેમણે સ્વરૂપજી ઠાકોરને મેદાનમાં ઉતાર્યા, પરંતુ સ્વરૂપજી ઠાકોરની એટલી લોકચાહના નથી, તેઓ એક વખત હારી ગયા છે. આમ તો ગુલાબસિંહ રાજપૂત પણ હારી ગયેલા ઉમેદવાર છે. બે હારી ગયેલા ઉમેદવારો આ વખતે માવજી પટેલને હરાવવા માટે મેદાને છે. પણ આખું જો સમીકરણ જોવા જઈએ તો આ બંને હારી ગયેલા ઉમેદવારોને વધુ એક વખત હરાવવા માટે માવજી પટેલ સક્ષમ છે આ બેઠક ઉપર, કારણ કે ત્યાંની લોકચાહના પણ એટલી છે, તેમણે વર્ષોનો રાજકારણનો અનુભવ છે, હંમેશા લોકોના પ્રશ્ન ઉઠાવ્યા છે. એટલે અહીંયા કોઈ પણ પ્રચારક આવે, દિલ્હીથી કોંગ્રેસમાંથી મુકુલ વાસનિક આવે, ભાજપમાં કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ આવે, પરંતુ અહીંયા એકલે હાથે કોઈનો સપોર્ટ વગર માવજી પટેલ પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. એક બાજુ ભાજપને જીતાડવા માટે ભાજપનું આખું મંત્રીમંડળ વાવની અંદર ધામા નાખે છે, બીજી બાજુ જોયું કે કોંગ્રેસના ગુલાબસિંહ રાજપૂતને જીતાડવા માટે કોંગ્રેસનું આખું મંત્રીમંડળ વાવમાં ધામા નાખે છે. તો બીજી તરફ જોવા જઈએ તો માવજી પટેલને કોઈ સમર્થન આપવા વાળું નથી, તેમ છતાં એકલે હાથે ચૂંટણી લડે છે અને પ્રચાર પ્રસાર કરે છે અને બધા જ લોકોને ખુલ્લે આમ જાહેરમાં ટોણા મારે છે. કોઈનું આડકતરી રીતે નામ નથી લેતા, સીધું જ જેમને જવાબ આપવાનો છે તેમનું નામ તેઓ લઈ લે છે. ફટકાબાજી શરૂ કરી દીધી છે. જ્યારે તેમણે તેમનું સિમ્બોલ બહાર પાડ્યું હતું ત્યારે જ લાગતું હતું કે આ વખતે માવજી પટેલ જબરદસ્ત રીતે ફટકાબાજી કરવાના છે. મેદાનમાં ઉતરી ગયા છે, ફટકાબાજી કરવાનું શરૂ કરી દીધું છે. જેવી ફટકાબાજી શરૂ કરી એવો જ એમણે સી આર પાટીલને ટોણો પણ મારી દીધો. એટલે જો હવે સ્વરૂપજી ઠાકોરને પણ જીતવું હોય તો ક્યાંક ને ક્યાંક તેમણે બીજી કોઈ રણનીતિ બનાવવી પડે, કારણ કે ઠાકોર સમાજમાંથી ઘણા બધા ઠાકોર પરિવાર એવા હશે કે જે ગેનીબેન ઠાકોર માટે કામ કરતા હશે. ઘણાને એવું હશે કે ચલો આ વખતે સ્વરૂપજી ઠાકોર આપણા ઉમેદવાર છે તો આપણે એમને મત આપીએ. એટલે જો ગુલાબસિંહ રાજપૂતને જીતવું હોય તો ક્યાંક એમને ગેનીબેનનો સૌથી વધારે સહારો લેવો પડે, કારણ કે ઠાકોર સમાજના મતદારો વધારે છે. બીજી તરફ સ્વરૂપજી ઠાકોર તો ઠાકોર પરિવારના જ છે, એટલે ક્યાંક ઠાકોર સમાજ તેમને પણ મત આપે. પણ ચૌધરી સમાજ કે ઇતર સમાજ છે તેમને પોતાના તરફ કરવા માટે આ વખતે ભાજપને પરસેવો વળવાનો છે, કારણ કે તેમણે રબારી સમાજની પણ અવગણના કરી છે. એમની સાથે બ્રાહ્મણ સમાજ હોય, પ્રજાપતિ સમાજ હોય, દલિત સમાજ હોય. અને આ વખતે જ્યારે કોંગ્રેસનું એક મંચ ઉપર બધા ભેગા થયા હતા ત્યારે જિગ્નેશ મેવાણી તૂટેલા પગે પણ ત્યાં આવ્યા હતા. દલિતોને કોંગ્રેસ એટલે કે ગુલાબસિંહ રાજપૂતને ટિકિટ આપવા જે આપી છે તો તેમને જીતાડવા માટેની પણ આહવાન કર્યું હતું. એટલે અહીંયા જો સમીકરણ જોવા જઈએ તો ઠાકોર, ચૌધરી, દલિત એ પછી ધીમે ધીમે બધા આવે છે. રાજપૂત તો સાવ ઓછા મતદારો છે, તેમ છતાં જો આટલો ભરોસો કર્યો હોય કોંગ્રેસે તો ક્યાંક ગેનીબેન ઠાકોરનું પણ અત્યારે નામ હોય કે ગેનીબેન ઠાકોર જીતાડી દેશે. આ બાજુ અલ્પેશ ઠાકોર છે એ ભાજપના સ્વરૂપજી ઠાકોરને જીતાડવા માટે તનતોડ મહેનત કરી રહ્યા છે, કારણ કે તે ત્યાંના સ્ટાર પ્રચારક છે. હંમેશા આપણે જોયું કોઈ પણ સભા ગજવતા હોય તો અલ્પેશ ઠાકોર સભા ગજવતા હોય, સ્વરૂપજી ઠાકોર બાજુમાં બેઠા હોય. પરંતુ અહીંયા હવે એ જોવાનું છે કે આખી ચૂંટણી અત્યાર સુધી જે ગેનીબેન ઠાકોર અને શંકર ચૌધરી વચ્ચે લડાતી હતી એ આ વખતે આપણને જોવા મળ્યું કે ગેનીબેન ઠાકોર અને અલ્પેશ ઠાકોર વચ્ચે યોજાઈ રહી છે, કારણ કે ઠાકોર ઠાકોર મેદાને છે, સૌથી વધારે મતદારો ઠાકોરના છે. પણ જો ભાજપ અને કોંગ્રેસ બંને રબારી સમાજની અવગણના કરી છે તો ક્યાંક આ વખતે તેમને ભારે ન પડે. અમારા અહેવાલ વિશે અને જે ગોપાલ ઇટાલિયાએ વાત કરી છે, જે આખી પોસ્ટ લખી છે, માવજી પટેલને સમર્થન પણ આપ્યું છે, ટોણો પણ માર્યો છે, તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.